તારીખ 27/4/2025 ના રોજ એરપોર્ટની સામે પુલાચોગનમાં એક સમૂહ લગ્ન વિધેય લગ્ન 555 જોડાઓનો लग्न કરવામાં આવ્યો હતો એ દરમિયાન નું લગ્ન થય સમૂહ લગ્ન પૂરા થયા બાદ લક્તર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવગણભાઈ કમાબાઈ રજસરાન તથા સોનલબેન વસંતદેવ ઓરા આ બે અરદદારે કોડાપોળ સ્ટેન્ડ ખાતે વધી મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન યોજાયો હતો તેમાં જેમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીટી ને ચાંદીની રકમ જે છે એ ખોટું હોવાનું જણાય આવેલું છે જે બાબતની અરજી એમને કુવાડાપર પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કુવાડા પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય જેથી કુવાડા પોલીસ સ્ટેશનથી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાન મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદાર ની જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ અ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સીસા જયંતિભાઈ પ્રિયંકાબેન વગેરે ના વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી હાઈકોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારો ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે એક અરદાર જણાયું તો અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલ બેન ગઈ છે પણ કીધું કે હું કામમાં છું એટલે મે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશ અને હાલ બે ત્રણ દિવસ પછી નિવેદન અરદદારો શું આપે છે એના પર આધારજીની તપાસમાં આધારે છે. વાત કરીએ સમુદ્ર તો થોડા સમય પહેલા એક સમુદ્ર લગના થઈ ગયા ત્યારે પોલીસ આવી હતી અને સમુદ્ર કરાવ્યા હતા અને આ ઘટનામાં આયોજકો દ્વારા ખોટી વસ્તુ આપવામાં આક્ષેપ થઈ છે.

દિશાહીન હોઈ શકે માટે રમદાના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં અને જે પણ હશે સતુર બહાર લાવવામાં આવશે અરજદારના નિવેદન પર ખાતર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું ઉપલા અધિકારી શ્રીઓના માર્ગદર્શન તેમજ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે